chaitar vasava અને mansukh vasava અવારનવાર એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરતા રહે છે, ત્યારે હવે ફરી મનસુખ વસાવાએ ચૈતર વસાવાને ચેલેન્જ આપી દીધી છે. મનસુખ વસાવાએ chaitar vasava પર મોટા આક્ષેપો પણ કર્યા છે અને મનસુખ વસાવાએ કહ્યું છે કે હું chaitar vasava પર કેસ કરીશ. Mansukh Vasava chaitar vasava પર કઈ વાતને લઈને કેસ કરશે અને કઈ વાતની ચેલેન્જ આપી છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અવારનવાર chaitar vasava અને mansukh vasava એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરી ઝઘડતા રહે છે, ત્યારે મનસુખ વસાવાએ ચૈતર વસાવાને ચેલેન્જ આપી દીધી. Mansukh Vasava વન વિભાગ મહોત્સવના કાર્યક્રમમાં ગયા હતા, ત્યાં તેમણે ચૈતર વસાવાની ગેરહાજરીને લઈને chaitar vasava પર મોટા આક્ષેપો કર્યા અને કહ્યું કે તેઓ જંગલને કાપે છે, તે લાકડાઓ કાપે છે અને તેમની ઘરની આજુબાજુની જે જગ્યા છે ત્યાં chaitar vasava અને ચૈતર વસાવાના જે સગા સંબંધીઓ છે તે આ વૃક્ષો કાપવાનું કામ કરી રહ્યા છે. આવા મોટા આક્ષેપો મનસુખ વસાવાએ chaitar vasava પર કર્યા. ત્યારે સાંભળીએ કે વધુમાં આક્ષેપો કરતા mansukh vasava શું કહી રહ્યા છે.
વૃક્ષો ઉગાડવા, વૃક્ષોની જાળવણી કરવાની. ના, પેલો એક થોડા ઘણા એના વોટિંગ માટે લોકોને પોતાના તરફ આકર્ષવા માટે આદિવાસીને જંગલ કાપો કાપો કાપો, ખેડો ખેડો. આ માણસાઈ છે ભાઈ તમારી? ધારાસભ્યને આવું શોભે છે? આ બહુ હિંમત પર હું બોલું છું. એ આ બોલવા માટે મને કોઈ જાતનો ડર નથી. ધારાસભ્ય હોય કે મોટો ચમરબંધી હોય, ગેરકાનૂની કૃત્ય કરતો હોય, હું એને જાહેરમાં વખોડી કાઢું છું. અને કોઈ કેસ નહીં કરે તો Mansukh Vasava કેસ કરશે આવા ગુનેગારોની સાથે. કર્મચારી કામ કરે છે તો એના ફિલ્ડ પર પોલીસ રીતના કામ કરે છે, એને ધમકાવો તમે. એની ડ્યુટી છે, એને કોઈ અરજી થઈ હોય તો ચેક કરી જવા માટે પોલીસની ડ્યુટી છે, આ ફોરેસ્ટ વિભાગની ડ્યુટી છે. ગેરકાયદેસર બધાને ખેડાણ થવા દેવું અને એવું જો નક્કી હોય તો બધા નક્કી કરો. આદિવાસી સમાજનું સંમેલન બોલાવો કે જંગલ બધા ખેડો તો બધાને ખેડવા દો. તમારી આસપાસની ટોળકી, તમારા આસપાસના મિત્રો, તમારા કાર્યકર્તાનો ખેડાવો છો અને બીજો ગરીબ માણસ ક્યાં જશે ભાઈ? ગરીબ માણસ ક્યાં જશે? ધારાસભ્ય એના સગા સંબંધીઓ કે એના આસપાસના લોકો જંગલમાં ફાવે ત્યાં ઘર બાંધી દેવાનું, જંગલની જમીન ખેડી લેવાની. ન્યાય, આને ન્યાય ના કહેવાય. ના, આપણે બધા ન્યાયના દેવતા પર બેઠેલા, ન્યાય કરવો પડે. વિજયભાઈ, સરકારમાં લખો, તમારી બહુ મોટી જવાબદારી છે. મનસુખભાઈ સંસદ સભ્ય આ વાત કરી ભાષણમાં, લખો તમે મુખ્યમંત્રીને લખો, અને ત્યાંથી પણ અમલવારી નહીં થતી હોય તો હું ભારત સરકારમાં લખીશ. આવા લોકોને છોડાય ના. કોણ બચાવે છે ચૈતર વસાવાને? કઈ એવી ટોપી છે કે આવા ગુનેગારોને બચાવવાનું કામ કરે છે?
એમની સાથે સાંઠગાંઠ રાખનારા લોકો બંધ કરી દે, એની સાથે વાત પણ ના કરો. નર્મદા જિલ્લામાં આટલી શાંતિ છે, સ્ટેચ્યુ.
જો ડેડિયાપાડાના ધારાસભ્યએ આજે આવવું જોઈતું તો આ સરકારી કાર્યક્રમ છે અને વન સાથેનો આ કાર્યક્રમ છે. વન અને આદિવાસી એકબીજા એક સિક્કાની બે બાજુ બરાબર છે. આદિવાસીઓ વન ઉપજમાંથી ઘણું બધું કમાઈ શકે છે. એના પશુધન, ગાય, ભેંસ, બકરી, બળદ એ વનમાં ચરાઈ શકે છે, ઘાસચારો સરળતાથી મેળવી શકે છે. તો આદિવાસીનું હિત એમના હૈયે વસેલું હોત તે ચોક્કસ એમને આવવું જોઈતું હતું. ને એ પણ ટોકર કર્યું છે કે એક સસ્તી પ્રસિદ્ધિ માટે એક શોર્ટ રસ્તો અપનાવી અને લોકોને એ કહે કે ખેડો અને આપણું જંગલ છે, અને કેટલીક જગ્યાએ એમને પોતે પણ એના સગા સંબંધીઓએ જંગલ કાપીને ખેડાણ કર્યું છે. મારી પાસે આધાર પુરાવા છે એટલે હું બોલું છું, મારે કોઈને ઉતારી પડવાની જરૂર નથી. પણ એક ધારાસભ્ય તરીકે, આગેવાન તરીકે આ પ્રકારનું કાર્ય કરશે તો પછી સામાન્ય માણસ પણ એમાં જોડાશે. એટલે સામાન્ય માણસને રોકીએ એ પણ વ્યાજબી નથી. તો ખરેખર મેં એમને પણ અપીલ કરું છું કે વન આપણું છે અને વનની જાળવણી, આ કદાચ ક્યાંક જ્યાં વૃક્ષો ના હોય તેવી જગ્યાએ કોઈ ખેડાણ કરે એ વસ્તુ અલગ છે, પણ જંગલો કાપીને, વૃક્ષો કાપીને નવું ખેડાણ કરવું એ બરોબર નથી. પોતા એમને પણ એના ઘર જંગલ કાપીને ઘર ઊભું કરી દીધું છે. તો આ પ્રકારનું નહીં કે એક આગેવાન આવું કરશે તો બાકીના લોકો એમનાથી પ્રેરણા લે છે ને જે જંગલ છે એ બધું ખલાસ કરી નાખશે. તો એક કોઈ ભેદભાવ માટે નહીં કે એને એમને કોઈ નીચા પાડવા માટે નહીં, પણ સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એક વૃક્ષોના એક સારો સંદેશો લઈને જનતાને આપી રહ્યા છે. મા કે નામ એક વૃક્ષ ઉગાડવાનો એક અભિયાન ચલાવ્યું છે અને આવનારા દિવસોના વન સૃષ્ટિની ખૂબ જરૂર છે, વૃક્ષોની માનવ જાતિ સાથે ખૂબ જરૂર છે અને આદિવાસી સમાજને વૃક્ષોની ખૂબ જરૂર છે. એના પશુધન, ઢોરથી માંડીને એ ગાય ભેંસ કાં ચારવા જશે એ મોટો પ્રશ્ન છે. અને લોકો અમને કહે છે, સાહેબ આ રીતના બધા જંગલો આગેવાનો ખેડી નાખશે, જાતે જ એના સગા સંબંધીઓ ખેડી. હું તો કોઈ ગરીબ માણસ ખેડે ને તો મારે કોઈ વાંધો નથી, પણ આગેવાનો એમના સગાઓના નામને, એમના હાથેના કાર્યકર્તાઓના નામે જંગલ ખેડાણ કરે એ બિલકુલ વ્યાજબી નથી. એટલા માટે જાહેરમાં મારે કહેવું પડ્યું.
તો મનસુખ વસાવાએ આ આક્ષેપો chaitar vasava પર કર્યા, ત્યારે chaitar vasavaએ પણ મનસુખ વસાવાને સણસણતો જવાબ આપી દીધો અને કહ્યું કે મને આ વન વિભાગનો જે કાર્યક્રમ છે તેમાં બોલાવવામાં જ નહોતો આવ્યો. વન મહોત્સવના કાર્યક્રમમાં મને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું, તેથી હું નહોતો આવ્યો. અને મારા ઘરની આજુબાજુની જે જમીન છે તેની માપણી એકવાર તમે કરી જાઓ તો તમને ખબર પડે કે કયા વિસ્તારમાં મારા ઘરની જમીન આવેલી છે. ત્યારે chaitar vasava અને mansukh vasava વારંવાર એકબીજા પર આક્ષેપો કરતા રહ્યા છે. ત્યારે મનસુખ વસાવાના આક્ષેપો પર chaitar vasavaએ શું સણસણતો જવાબ આપ્યો તે પણ એકવાર સાંભળી લઈએ.
આજે નર્મદા વન વિભાગ દ્વારા જિલ્લા કક્ષાના વન મહોત્સવનો કાર્યક્રમ રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને લઈને નર્મદા વન વિભાગના કોઈપણ અધિકારી દ્વારા મને આમંત્રણ પત્રિકા કે ટેલિફોનિક જાણ સુદ્ધા કરવામાં નથી આવી અને એક સરકારી પ્રતિનિધિ હોવાના નાતે પ્રોટોકોલ પ્રમાણે એમણે મને જાણ કરવી જોઈએ તે નથી કરી. એનો આવનાર દિવસોમાં અમે ખુલાસો માંગીશું. બીજું, મનસુખભાઈ વસાવાએ નામજોગ આક્ષેપો કર્યા છે કે chaitar vasava ધારાસભ્ય હોય અને જંગલો કપાવી રહ્યા છે, ત્યારે મનસુખભાઈ વસાવા ડેડિયાપાડા અને સાગબારામાં આવીને જોઈ નર્મદા જિલ્લામાં જો સૌથી વધારે જંગલો હોય તો એ અમારા ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારમાં છે. આજે પણ અમારા આદિવાસી સમાજ જંગલ સાથેનો નાતો છે. આજે પણ ડેડિયાપાડાના 46 ગામો અને સાગબારાના પણ ગામો આજે જંગલના ગામો તરીકે ઓળખાય છે અને જંગલમાં વસવાટ કરે છે. આજે એમના ઘરો પણ ત્યાં છે, એમની ખેતી પણ ત્યાં છે અને ઘણા લોકોના પેન્ડિંગ દાવાઓ છે, એ પણ સત્વરે આવનાર દિવસોમાં મળે સરકારમાં અમે રજૂઆત કરવાના છે. અને ડેડિયાપાડા અને સાગબારાનું જંગલ સચવાય એવી રીતના અમે પણ પ્રયાસો કરીએ છીએ. મનસુખભાઈ વસાવા, મેં જ્યાં મારું ઘર છે એ ઘર જંગલની જમીન પર અમે બનાવી છે એવા પણ આક્ષેપો કર્યા છે. ત્યારે મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું એ જાતે જ આવે અને એની ટેપ પટ્ટીથી જંગલની જમીન ક્યાં છે અને મારું ઘર ક્યાં છે તે માપી લે એવી એમને પણ હું વિનંતી કરું છું. મનસુખભાઈ અવારનવાર આવા નિવેદનો કરવાની એમની ટેવ છે. ચૈતરભાઈનું નામ લીધા વગર એમની રાજનીતિ ચાલવાની નથી. એટલે મનસુખભાઈ એમની ચાલ, એમનો ચહેરો, એમનું ચરિત્ર અમારા લોકો જાણી ગયા છે. એટલે મનસુખભાઈ દુઃખી થઈને આવા નિવેદનો આપ્યા કરે છે અને એને લઈને અમારે કોઈ લેવા દેવા નથી.
ખેર, આ રાજકારણીઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરતા રહેશે, અવારનવાર આરોપ પ્રત્યારોપો કરતા પણ રહ્યા છે. ત્યારે તમને શું લાગે છે, મનસુખ વસાવાએ chaitar vasava પર જે આક્ષેપો લગાવ્યા છે અને chaitar વસાવાએ જે મનસુખ વસાવાને સણસણતો જવાબ આપ્યો છે તે કેટલા અંશે સાચો? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.